અને અત્યારે નરેશ છે ને અમને લોંગ ડ્રાઈવ પર લઈને જાય છે. અહીંયા મોટું પતલું ના બધા સ્ટેચ્યુ ને ગોરીલા ને એવું બધું છે અહીંયા. ચાલો તો હવે છે ને દિત્યાને આપણે અહીંથી ગાર્ડન માંથી કાઢવાની છે. જોજો તમે આગળ મોર છે એને બ્લુ પહેર્યા ને ઢેલ છે એને પિંક કલર ના કપડા પહેર્યા છે. જો આ મહેમાન વયા જાય ને દિત્યા બેન રડે છે. જો અહીંયા સુધી કાચબો પહોંચી ગયો છે પગથિયા સુધી. તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને વાગી ગયા છે સવા અગિયાર જેવું વાગી ગયું છે. અને અત્યારે નરેશ છે ને અમને લોંગ ડ્રાઈવ પર લઈને જાય છે, કેમ કે વરસાદ મસ્તીનો થઈ ગયો છે ને અત્યારે વાતાવરણ એકદમ સરસ છે. ક્યાં લઈને જાય છે એ તો એ જ આપણને કહેશે.
હું અત્યારે લઈને જાઉં છું બધાને કેશોદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, ત્યાં સુધી લોંગ ડ્રાઈવ છે કેશોદ.
એ અમારી લોંગ ડ્રાઈવ છે, નરેશે કીધું ને એમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને કેશોદ જાઉં છું.
હમ કેશોદ કોણ છે? કોનું મામાનું ઘર છે?
તારા.
હમ તો કેશોદ મારા મામાનું ઘર છે કા? તો દિત્યાને લઈને જઈએ છીએ અમે મામાની ઘેર. અને દિત્યાને આપણે વાત કરી હતી ને આગળના વિડીયોમાં કે એના આધાર કાર્ડ કઢાવવું છે, પણ એના જન્મ તારીખના દાખલામાં થોડીક ભૂલ છે, તો એ સુધારવા માટે આપણે હા
ભૂલ નથી, એમાં એવું છે, ભૂલ નથી, પણ હું પેલા આધાર કાર્ડ, પેલા જે જન્મ તારીખનો દાખલો કાઢતા ને એમાં ખાલી નામ જ આવતું ને હવે હમણાં કંઈક નવો નિયમ આવ્યો કે આખું ફૂલ નામ હોવું જોઈએ.
હા હમ આખું નામ લખવાનું.
હમણાંથી જ એવો છે, મહિના બે મહિના પહેલા, એટલે આપણે અપડેટ કરવાનું છે.
હા એટલે હા એટલે નવું છે ને એનું બર્થ સર્ટિફિકેટ કઢાવવાનું છે, એટલા માટે કેશોદ એનો જન્મ થયો હતો, તો હવે ત્યાં જ નીકળે. તો હવે જઈએ છીએ કેશોદ. ચાલો તો હવે અમે છે ને અહીંયા કેશોદ થી આગળ આવી ગયા છીએ. દિત્યાના કાગળિયા જે જમા કરાવવાના હતા એ કરાવી દીધા છે. બે ત્રણ દિવસ પછી એનો દાખલો આવશે. ને અત્યારે છે ને દિત્યા રસ્તામાં અમે આવતા હતા ને તો લસરપટ્ટી હિંચકા ને એવું દેખી ગઈ. જો અહીંયા કેવું સરસ છે લસરપટ્ટી ની હિંચકા ને જે અહીંયા મોટું પતલું ના બધા સ્ટેચ્યુ ને ગોરીલા ને એવું બધું છે અહીંયા. તો અહીંયા છે ને દિત્યાને આ બધું રોડ ઉપરથી દેખી ગઈ તો ફટાફટ આવી ગઈ અહીંયા હિંચકા ખાવા માટે. કા દિત્યા? એક એક રાઇડ્સ નો ઉપયોગ કરી લે હે દિત્યા. જો હવે અહીંયા એક એક મિનિટ જ બધી રાઇડ્સમાં બેહવાનું.
છોકરાઓનું છે પણ એવડા મોટા મોટા બેસી જાય થોડું ફરે. આ
છોકરા વાળે મમ્મીને બેહવાનું હોય, એકલા છોકરા પડી જાય,
આ દિત્યા નહીં પડે, તું ઉતરી જા.
નક્કી ન હોય છોકરા. ચાલો તો હવે છે ને દિત્યાને આપણે અહીંથી ગાર્ડન માંથી કાઢવાની છે. જોજો તમે આગળ હો. હાલો દિત્યાબેન, હવે એક લસરપટ્ટી ખાઈને પછી ભાગવાનું. ચાલો હાલો હાલો હાલો, ઘેર જવાનું છે, મોડું થાય તો તું અહીં રોકાઈ જા. હાલ એક લસરપટ્ટી ખાઈ જાય ને પછી આપણે વહી જવું હો નરેશ.
હાલ હાલ પછી જવાનું છે જલ્દી. એ વરસાદ આવવાનો છે, જો વરસાદ આમ જો આવે જોરદારનો.
આમ જો વરસાદ વરહે બધે ચાલુ થઈ ગયો વરસાદ. હાલ પલરી જા હું અહીંયા.
આગળ ગારો થવાનો છે, ગારો.
નાસ્તો કરવા આવું તારે?
નાસ્તો કોઈ નહીં રહ્યો.
હા
પછી તો નાસ્તો કરીને પછી પૂરું હોય, બંધ કરી દેવાનું, તાળું મારી દેવાનું. હાલ ના જાય તો ખરા યાર.
આ રોકાઈ ગયો હતો, કેમ જાઉં હવે?
જો આમ બધે આકાશમાં કેવા કાળા કાળા વાદળા થઈ ગયા છે ને અત્યારે આગળ વરસાદ આવવાનું ચાલુ થઈ જવાનું છે. ને દિત્યાને જો રડવું આવે છે, એને જરાય લસરપટ્ટીમાંથી નીકળવાનું ગમતું નથી.
ચંપલ પેલે
જો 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 મયરની બહાર વાઈને પપ્પાને.
ચંપલ પેલે.
જો જો, અને અહીંયા ખરેખર મજા આવે એવું છે ને અત્યારે વાતાવરણ એટલું મસ્ત છે અને એ બધી રાઇડ્સ એવી સરસ છે ને, છોકરાઓને લઈને આવે ને તો એ બહુ મજા આવે એવું છે.
વાવ, હા,
ચાલો તો લસણપટ્ટી ની હિંચકાન ખાઈ ખાઈને દિત્યાને લાગી ગઈ છે ભૂખ, એટલે જો અહીંયા નાસ્તો કરવા બેસી ગઈ છે. શું મગાવ્યું છે દિત્યા?
મસ્કા બંધ.
મસ્ત ભાઈ.
તો જો આ બે બાપ દીકરી માંડ્યા છે નાસ્તો કરવા માટે.
આમાં રેવા દે, આમ ખા ના. તો જો મેં મસ્કા બંધ ખાઈ લીધું, ચા પી લીધું, ત્યાં દિત્યા જલપાની આ સેન્ડવીચ આવી છે. હવે
ચાલો ખાવી હોય તો ધીરે ધીરે
એ મમ્મી, મારો
દિત્યા છે ને, દિત્યા ખાહે નહીં, નાટક જ વધુ કરશે.
હાલે સોસ ઢોળ્યો જો અહીં પગમાં. ચાલો તો અમે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે ને અહીં કેટલા બધા મોર ને ઢેલ ને આવી પડ્યા છે, તો બધા અહીંયા અગાસી ઉપર ચડીને બધા જોવા માંડ્યા છે.
લે વાગ્યા વાગ્યા આમરા ખાવા.
જો અહીંયા બેઠા છે, જો અહીંયા ઢેલ છે.
નારળી બે ઓલો છે ને ઓલો કારી મોરલો
મોર ક્યાં છે? પીછા ખરી ગયા લાગે.
અટાણ
જો જાય ક્યાં ગયો?
એ
જોવા વયો ગયો, જોવા બેઠો ઓલા મકાન ઉપર. ત્યાં ખાવાનું કઈ કઈ છે ને એટલે ખાય છે.
જો ઓલી રાય ઉડે ઉડે ને
ને નરેશ જો અહીંયા ઉભા ઉભા મોર જોવે છે. વરસાદી વાતાવરણ છે ને એટલે બધા નીકળી જ પડ્યા છે બહાર. મસ્ત વાતાવરણ.
ખાવાનું દે તો આવે
જો આ બાજુ કોયલ બોલે છે ઝાડમાં.
રોટલા ખાય.
ઓલો મોર છે, ઓલી ભેંસ.
જોયેલો મોર છે.
હા, ઓલો બ્લુ કપડા વાળો છે ને.
હમ દિત્યા કે કે બ્લુ કપડા વાળો છે ને એ મોર છે, ને બી ઢેલે કેવા કપડા પહેર્યા છે?
બ્લુ કપડા ને
પિંક. તે પણ પહેર્યા છે પિંક શેડ વાળા.
મોર મોર
મોર છે એને બ્લુ પહેર્યા ને ઢેલ છે એને પિંક કલર ના કપડા પહેર્યા છે. કા બરોબર છે.
પીસા કરી ગયા.
ઓલો તો જો હાવ ટોચ ઉપર વયો ગયો છે. દિત્યા જો અહીંયા રોટલા બનાવે છે.
જામ હવે આમ આમ કર, ડેરો કર, ગોટો કર, ગોટો. હા, હવે આમ આમ કર, જોઈ પેલા ટપ ટપ કરી. હા, હવે આમ કર, હવે આમ કરે.
મારો રોટલો,
ક્યાં બતાય?
મારો રોટલો પણ હાથે તૂટી ગયો.
બસ પાણી નાખી દીધું હતું હતું એટલું.
હેલો ફ્રેન્ડ, અત્યારે જો સાડા ચાર જેવું વાગી ગયું છે ને અમારા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન તો આવ્યા હતા બપોરના, પણ એ બેઠા હતા, હું દિત્યા બે હોઈ ગઈ હતી. જો આપણે મહેમાનને છે ને મહેમાન વયું જવું છે, તો એના માટે આપણે સરસ મજાનો મસાલો નાખીને ચા બનાવીએ છીએ. જે તો માસી તમારા ઘરે એને પહેલા વિડીયોમાં આવી ગયા છે, પછી અમે એની ઘેર ગયા હતા, એ પણ વિડીયો આપણે બનાવ્યો હતો, તો તમે જેને ન જોયો હોય ને જોઈ લેજો. તો જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકા,
ને આ એની છોકરી છે નાની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા અમારી દિત્યાબેન જો પ્લેટફોર્મ પર ચડીને ચા પીવે છે અને અહીંયા મમ્મી ઊભા છે. આ બે બેનું છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા, જય જય મુરલીધર. આજે અમે છે બે બેનું માન ભેગી છું છે. આજ તો અમને આખો બપોર માસી દીકરી બે વાતો કર્યું, પછી ત્રીજી આવી, બીજી આવી ને અમે હવે છેલ્લે રહ્યું છે, હવે વાતો કરીએ.
હા,
છેલ્લે હવે કે સા પીતી જા.
આજ તો હુતાય નથી ને બેઠા બેઠા નકરી વાતું જ કરી. હું એ દિત્યાને હુવડાવવા ગઈ હતી ને હું ભેગી હુઈ ગઈ, એટલે હું ન બેઠી બપોર, નકર હું ઘડીક વાર બેહી લે. દિત્યાને છે ને જો એને ફઈ છે ને એને તેડવા ગયા હતા આંગણવાડીએ. કા દિત્યા? જો માસીને એને જવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા વરસાદ આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. મુની વરસાદ આવશે તો પલળી જાઓ, એના કરતા રોકાઈ જાઓ. જો આ મહેમાન વયા જાય ને દિત્યાબેન રડે છે, નથી જવા દેવી મુની ફઈને.
જાઓ જાઓ, તાર વિહાન ઘેર જાઓ તો તાર મમ્મી મમ્મી કહી.
આપણે જાવું વિવાન ઘેર હો. કે ચાલો તો મહેમાન વહી ગયા એની ઘેર અને અમે થોડું ઘણું કામ કરીને હવે આજે અમાસ છે એટલે અમે જઈએ છીએ મઠમાં ચાલીને દર્શન કરવા માટે. તો તમને પણ હું આગળ વિડીયોમાં દર્શન કરાવીશ. અને અત્યારે છે ને વાતાવરણ એકદમ મસ્ત છે. જો અહીંયા જો રહ્યા ઘેટા, ઘેટા એ જો અહીં ઘાસ ઉગી પડ્યું છે લીલું લીલું છમ, એટલે એ ચરે છે. આખું મેદાન જો લીલું લીલું થઈ ગયું છે. અને દિત્યાબેન જો ચાલીને જાય છે. ઘેટા કેમ બાકી દિત્યા લઈ જવા આપણે ઘેટા ઘેરે બે?
આ લઈ જાય, બીજું શું હોય એમાં?
હે
શું હોય? હાલ લઈ જાય.
કેટલા લઈ જવા?
એક, બે ને ત્રણ.
ત્રણ લઈ જવા. બધાયને લઈ જ જવાય ને હવે જે છે એટલા બધાયને. ચાલો તો આપણે અહીંયા મઠમાં પહોંચી ગયા છીએ અને અહીંયા એક સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. ક્યાંથી છો બેન તમે? સુત્રાપાડાથી. નહીં, આપણા રોજ વેલી વિડીયો જોવે છે. કેવા લાગે છે અમારા વિડીયો? સારા લાગે છે? હા, તો અમને અમને સપોર્ટ કરતા રહેજો. જો અહીંયા સુધી કાચબો પહોંચી ગયો છે પગથિયા સુધી. તમને તો કદાચ વિડીયોમાં દેખાય કે ન દેખાય. જો અહીંયા પાણી છે ને આ ગુપ્ત ગંગાજી છે, આની પહેલા વિડીયોમાં મેં બતાવી દીધું છે. પણ જો કાચબો સાવ નજીક આવી ગયો છે પગથિયા ઉપર. દિત્યા જવું છે કાચબા પાસે? દિત્યાને બીક લાગે છે કા? કેવો છે જો આપણો અવાજ સાંભળીને જોઈ જતો રહ્યો છો, જો વયો જાય છે. કેવું મોઢું ઊંચું રાખ્યું છે.
આમ કરે તો કરે, આમ બી કરે, આમ આમ બી કરે, આમ આમ બી.
હે એમ કરે, જોઈ જતો રહ્યો. જો જાય, જો એ જે જે કરે, જો જે જે કરે.
એ હોય.
ચાલો તો જો હવે મઠમાંથી આવી ગયા ને મેં શાક સંભારાની ખીચડી ને એવું કરી લીધું છે ને હવે એક રોટલા બાકી છે. અને અત્યારે જો ચોમાસાની સિઝનમાં છે ને લીંબુનો વધારો થઈ ગયો. જો અહીંયા એટલા લીંબુ છે, અહીંયા એટલા લીંબુ છે અને થોડાક લીંબુ છે ને મેં અહીંયા ફ્રીજમાં મૂકી દીધા છે જે સરસ સરસ હતા એટલા લીંબુ છે. તો ચોમાસામાં લીંબુ અત્યારે તો સસ્તા છે, ચોમાસામાં હોય જ સસ્તા લીંબુ, ઉનાળામાં જ મોંઘા હોય લીંબુને. છે કેવા મસ્ત, આ આપણે કાપીએ ને તો આમાંથી રસોઈ બહુ મસ્ત નીકળે છે.
એટલે અમારે તો આડોશ પાડોશમાંથી આવ્યા છે, સેવા છે. પાડોશ અહીંયા લીંબુડી છે ને તો એ બેન અહીંથી નીકળ્યા ને તો અમને દેતા ગયા. એટલે હવે આપણે છે ને ચોમાસામાં તો લીંબુ લેવા જ નહીં પડે ને અત્યારે લીંબુ એટલા રસદાર હોય ને કે તમે ગમે એવા કાચું લીંબુ સુધારો ને તો એમાંથી કેટલો બધો રસ નીકળે ને ઉનાળામાં તો લીંબુ એટલા મોંઘા હોય ને લઈએ ને તો એમાં રસ એટલો હોતો જ નથી. દીકરી મારી દિત્યા ખીચડી ખાઈ લે, જોતો તો દુબળી પડી ગઈ, હાવ પાતળી થઈ ગઈ, જલ્દી ખીચડી ખાઈ લે.
ઠલવા તો દે મારા કોલેજ.
આ શોર્ટ્સ વિડીયો જોઈ જોઈને શોર્ટ્સ વિડીયોના કમાલ છે બધા. જો મારા કલેજા અને બલેજા નાસથી બોલવા માંડી છે કાના રે.
હા ચાલો, તો અત્યારે અહીંયા બધા માણસો ઓનલાઈન જગન્નાથના દર્શન કરે છે.
અત્યારે ત્યાં રથયાત્રા ચાલુ છે ને ત્યાં સંઘ અહીંયા બંદોબસ્તમાં છે, રથ ને એવું શણગારે છે, તે અમને બધાને અહીં લાઈવ બતાવે છે. ત્યાંથી ભગવાન જગન્નાથ ના દર્શન કરાવે.
શું છે દિત્યા?
અમુક બધું.
રમકડા? અહીંથી દિત્યા રમકડા જોઈ ગઈ એમાં.
ભગવાનને એક સાઈડ મૂક્યા ને રમકડા. દરવાજા બંધ થઈ ગયા,
ચાલો, હવે અત્યારે ભગવાનને હુવાનો સમય થઈ ગયો છે એટલે એ દર્શન ન થઈ શકે આપણે.
મંદિર ખાલી દેખાણું એમ, પબ્લિક ને એવું દેખાય. ભગવાનને અંદર સુવડાવી દીધું.
એ જો, એ આ થયું હતું. વાહ, દિત્યા દર્શન કરી લીધા હો ભાઈ.
કર દર્શન કર.
ભલે, જય જગન્નાથ.
જય જગન્નાથ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે દસ અને અમે થોડીક વાર બહાર પવનમાં બેઠા હતા અને હવે અંદર રૂમમાં આવી ગયા છે. દિત્યાને હજી મમ્મી ને બધા બહાર બેઠા છે. મારે થોડુંક એડિટિંગનું કામ છે એટલે હું અંદર આવી ગઈ છું. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.